અંબાજી ખાતે તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મા અંબાની કૃપાથી મેળો સુખરૂપ સંપન્ન થતાં આજે વિવિધ વિભાગોએ મા અંબાને ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા. મેળા દરમિયાન પ્રચાર પ્રસાર વ્યવસ્થાની કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા પત્રકારોને સાથે રાખી પ્રથમવાર મા અંબાને ધજા ચડાવવામાં આવી હતી. જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા અંબાજી ભાદરવી પૂનમના મેળામાં રાઉન્ડ the clock કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરીના સ્ટાફ અને અંબાજી કવરેજ માટે આવતા ગુજરાતના જિલ્લાના પત્રકારો અને અંબાજીના પત્રકારો સાથે સંકલન કરી મેળાના પ્રચાર પ્રસારની સુદૃઢ વ્યવસ્થા કરવામાં આવી હતી. મા અંબાના અવસરને વિવિધ માધ્યમો થકી ખૂણે ખૂણે પહોંચાડતા મીડિયાકર્મીઓ પણ ધજા ચડાવવાના પ્રસંગમાં સહભાગી બન્યા હતા.
બનાસકાંઠા જિલ્લામાં આજે પત્રકાર મિત્રો અને માહિતી વિભાગ દ્વારા મા અંબાને ધજા પ્રથમ વખત ચડાવવામાં આવી છે. જે પ્રકારે પત્રકાર મિત્રો આ ભાદરવી પૂનમના મેળાને વિશ્વના ખૂણે ખૂણે સુધી પ્રસિદ્ધ કરવામાં પોતાનું મહત્ત્વનું યોગદાન આપે છે, ત્યારે જિલ્લા માહિતી કચેરી પાલનપુર અને માહિતી વિભાગ ગુજરાત સરકાર દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એમાં મોટી સંખ્યામાં પત્રકારો પણ જોડાયા અને આજે મા અંબાને પત્રકારો અને માહિતી વિભાગ સંયુક્ત રીતે ધજા ચડાવી અને માના આશીર્વાદ મળ્યા.
જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મેળાની સુચારુ વ્યવસ્થા માટે છવ્વીસ કમિટીઓ બનાવવામાં આવી હતી, જેમાં સમગ્ર મેળાના પ્રચાર પ્રસારની જવાબદારી જિલ્લા માહિતી કચેરી પાલનપુરને સોંપવામાં આવી હતી. મેળાના પ્રારંભના દસ દિવસ અગાઉથી જિલ્લા સ્તરે અને પ્રાદેશિક કક્ષાએ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા તેમજ સોશિયલ મીડિયા સાથે સંકલન અને મીડિયા મેનેજમેન્ટની ખૂબ સુંદર કામગીરી માહિતી કચેરી પાલનપુર દ્વારા કરવામાં આવી હતી. માહિતી કચેરી દ્વારા પણ રોજે રોજ મેળાના સાતે દિવસ પત્રકારોને જરૂરી વ્યવસ્થાઓ અને મેળાની પળે પળની વિગતોથી અવગત કરવામાં આવ્યા હતા. પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પત્રકારો સાથે કોડીવલી સર્કલથી અંબાજી મંદિર સુધી પદયાત્રા યોજી મા અંબાને ધજા ચડાવી માતાના આશીર્વાદ લીધા હતા.
જે પત્રકાર મિત્રો બારે માસ ચોવીસ કલાક સમાચારોની પાછળ દોડતા હોય છે, દિવસ રાત ઘર પરિવારની ચિંતા કર્યા વગર દોડતા હોય, એ પત્રકારોનું સ્વાસ્થ્ય સારું રહે, મા અંબા એમના પર આશીર્વાદ કાયમી બનાવી રાખે, એના માટે માહિતી ખાતું બનાસકાંઠા, માહિતી વિભાગ અને પત્રકારોના સંયુક્ત ઉપક્રમે આ ઇતિહાસમાં પ્રથમ વખત મા અંબાને પત્રકારો તરફથી ધજા ચડાવવાનો પ્રયોગ કર્યો છે અને આશા છે કે મા અંબા સૌ પત્રકાર મિત્રોનું સ્વાસ્થ્ય સારું રાખે એવી મા અંબાને હૃદયપૂર્વક પ્રાર્થના. જય અંબે.